નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લામાં આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીની જાહેરાત આવી છે. એમાં તમારે જાણવું હોય કે મારા ગામમાં કે મારા શહેરી વિસ્તારમાં આ ભરતીમાં જગ્યા છે કે નહીં, તો એ તમે ઓનલાઈન જાતે ચેક કરી શકો છો. જગ્યા છે તો કેટલી છે, કોની જગ્યા છે, આંગણવાડી કાર્યકરની જગ્યા છે કે તેડાગરની, તો આ મોબાઈલમાંથી જાતે ઘર બેઠા કેવી રીતે ચેક થાય જોઈએ આ વિડીયોમાં. તો સૌથી પહેલાં તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને સર્ચ કરો E H R M S Gujarat. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે જોવા મળશે. આ લિંક ઉપર ક્લિક કરો. હવે આ જે વેબસાઇટ આપણી સામે દેખાય છે એ ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે, જેના દ્વારા આ ભરતી થવાની છે અને ભરતીની તમામ ડિટેલ્સ આ વેબસાઇટ ઉપર છે. હવે તમે જોશો તો સૌથી ઉપર જ્યાં મેનુ લખ્યું છે એની સામેની સાઈડ અહીંયા જમણી બાજુ ત્રણ લાઇનનું આઇકોન છે, એના ઉપર ટચ કરો. ત્યાર પછી રિક્રુટમેન્ટ ઓપ્શન છે, તો એના ઉપર જાઓ. હવે જે આપણી સામે ઓપ્શન આવે છે એમાંથી પહેલું ઓપ્શન છે એપ્લાય, તો એપ્લાય ઉપર ટચ કરો. હવે ફરી પેજ રિફ્રેશ થશે અને તમે આવી રીતે ઉપર સ્ક્રીન કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો નંબર છે, જાહેરાતનું નામ છે અને ત્યાર પછી બાજુમાં કેટલાક ઓપ્શન છે. તો આમાં જિલ્લાવાર અને શહેરી વિસ્તાર વાઇઝ જગ્યાઓ છે. સૌથી પહેલાં તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જેમ કે દરેક જાહેરાતમાં પાછળ જિલ્લાનું નામ લખ્યું છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત લાસ્ટમાં લખ્યું છે વડોદરા. ત્યાર પછી એવી રીતે સોમનાથ, ડાંગ, પોરબંદર, આણંદ, ભાવનગર, જુનાગઢ, મહીસાગર દરેકનું લિસ્ટ તમે જોઈ શકશો. જિલ્લાવાર જાહેરાત છે, તમારે તમારા જિલ્લાનું નામ શોધવાનું છે. જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય, જિલ્લાના નામની પાછળ અર્બન આવું લખ્યું હશે, જેમાં અહીંયા જુનાગઢ અર્બન લખ્યું છે. તો આવી રીતે નીચે જોશો તો નીચે ઘણું બધું લિસ્ટ છે, દરેક જિલ્લા વાઇઝ અને શહેરી વિસ્તાર વાઇઝ લિસ્ટ છે. હવે અહીંયા ઉદાહરણ તરીકે જે કોઈ જો કોઈ વ્યક્તિ રાજકોટમાં રહેતા હોય તો અહીંયા જે આ રાજકોટ લખ્યું છે એની સામે જે ઓપ્શન છે એમાં સાઈડમાં આવી રીતે તમે સ્ક્રીન કરશો એટલે આવી રીતે કેટલાક ઓપ્શન તમને જોવા મળશે. તો તમારા જિલ્લાની સામે આ જે ઓપ્શન છે એમાંથી ડિટેલ્સ ઉપર ટચ કરવાનું છે. તો હું અહીંયા રાજકોટની સામે ડિટેલ્સ ઉપર ક્લિક કરું છું એટલે ફરી પેજ રિફ્રેશ થશે. આપણે આવી રીતે સ્ક્રીન ઉપર કરશું એટલે તમે જોઈ શકો છો રાજકોટ છે અને સામે રાજકોટ જિલ્લામાં આંગણવાડી વર્કરની સંખ્યા એટલે કે જગ્યા છે એકસો ચૌદ અને હેલ્પરની જગ્યા છે એકસો એકાણું. હેલ્પર મતલબ કે તેડાગર. તો હવે રાજકોટ જિલ્લામાં પણ કયા તાલુકામાં અથવા તો કયા ગામમાં કેટલી જગ્યા છે એ પણ આપણે અહીંયાથી જાણી શકશું. તો સૌથી પહેલાં જ્યાં રાજકોટ લખ્યું છે એના ઉપર ટચ કરવાનું છે.
ત્યાર પછી ફરી પેજ રિફ્રેશ થશે અને આવી રીતે તમે ઉપર સ્ક્રીન કરશો એટલે રાજકોટ જિલ્લામાં આવેલ તાલુકાનું લિસ્ટ તમને જોવા મળશે. હવે માની લો કે અહીંયા જેતપુર છે, તો જેતપુર ઉપર હું આપણે ટચ કરશું એટલે જેતપુર તાલુકામાં આવેલા ગામનું લિસ્ટ હશે અને જેતપુર શહેરમાં આવતા વોર્ડનું લિસ્ટ હશે અને ત્યાર પછી જેતપુર તાલુકામાં આવતા ગામડાનું લિસ્ટ હશે અને સામે કાર્યકરની જગ્યા છે કે હેલ્પરની જગ્યા છે એ પણ તમે જોઈ શકશો. કારણ કે તમે જે વિસ્તારમાં રહેતા હોય એ વિસ્તારમાં જગ્યા હોય તો જ તમે આમાં ફોર્મ ભરી શકો છો. એટલે આ લિસ્ટ ખાસ ચેક કરવું જરૂરી છે. તો મિત્રો, સરકારી ભરતી તેમજ આવી જ અવનવી અપડેટ જો તમે મેળવવા માંગતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો.